નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદ નગરપાલિકાની પ્રમુખ, ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી. અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકાની પ્રમુખ, ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જાફરાબાદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોની નિમણૂક કરાઈ છે. નગરપાલિકાના પ્રમુખ તરીકે રવીનાબેન પ્રફુલભાઈ બારૈયા, ઉપપ્રમુખ તરીકે નીરવભાઈ ઠાકર અને ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકીની વરણી કરવામાં આવી છે. પ્રમુખ, ઉપપ્રમુખ અને હોદ્દેદારોને ફૂલહાર પહેરાવીને મોં મીઠું કરાવી ખુશીઓ વ્યક્ત કરી છે.
પ્રમુખ, ઉપપ્રમુખ સહિત દરેક હોદ્દેદારોની આજે વરણી થઈ છે, ત્યારે પ્રદેશ પાર્લામેન્ટરીની બેઠક મુજબ, જિલ્લા ભાજપની સૂચના મુજબ આજે અહીંયા સૌ આગેવાનોએ આવીને આ બેઠકને કરીને નામોની જાહેરાત કરી છે, જેમાં રવીનાબેન પ્રફુલભાઈ બારૈયાનું પ્રમુખ તરીકે નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉપપ્રમુખ તરીકે નીરવભાઈ ઠાકર, કારોબારી ચેરમેન તરીકે કનૈયાલાલ સોલંકી, દંડક તરીકે વિનોદભાઈ સોલંકી અને પક્ષના નેતા તરીકે બાલકૃષ્ણભાઈ સોલંકીની વરણી થઈ છે. ત્યારે ભાજપ પરિવાર વતી આ સૌ હોદ્દેદારોને હાર્દિક અભિનંદન આપું છું.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.